એક કામ કરો ને, તમે મને કાંઈક ધંધો શરૂ કરી દો ને.
હવે લેડીઝ ને ધંધા નો હોય એમ રોટલા બનાવો, ભાગો. ધંધો કરવા વાળી મોટી આવી. અલી ગળસવાનું લઈને.
મારા મનમાં છે ને નકરો બિઝનેસ આઈડિયા જ આવે છે.
પણ બેટા, બિઝનેસ આઈડિયા માટે ખિસ્સામાં 5 રૂપિયા હોવા જોઈએ હો.
તમે જોજો, એક દિવસ છે ને તમને હું મોટો માણસ થઈને બતાવીશ.
એ મોટી તો તું છો જ અત્યારે.
હવે તો તમે જોઈ લો, હું જાઉં છું સુરત. હવે તો છે ને હું ધૂમ મચાવીશ.
એ આ સુરત જઈને શું કરશે હે?
આજે જે તમને હું બતાવવાની છું ને એનાથી છે ને તમે દંગ રહી જાઓ. આજે હું તમને બતાવવાની છું જાત જાતની સાડીઓ. જો તમારે ઘરે બેઠા બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય ને તો આનાથી ઉત્તમ તો બીજું કાંઈ નથી. તો હાલો હું તમને બતાવું બિઝનેસ કઈ રીતે કરવો.
હવે આ સાડી જો સેટ વાઇઝ આવશે આપણા ત્યાં. આની અંદર કેટલા બધા કલર્સ આપ્યા છે, આ બધા અલગ અલગ કલર્સ આવે છે, બરાબર? તો આ ટાઈપના કલેક્શન પણ ઘણા લોકો પરચેસ કરે છે. જે બ્યુટિક સ્પેશિયલ જે છોકરી હોય ને, આની અંદર અલગ અલગ પ્રકારની લેસ બોર્ડર લગાવીને ઘરેથી વેચી શકે છે અલગ અલગ પ્રકારમાં. ને આના સિવાય જો તમે અહીંયા લાઈવ કસ્ટમર પણ ચાલી રહ્યા છે, તો કોઈને આવવું હોય તો એ ડાયરેક્ટલી અહીંયા પણ આવીને લાઈવ પરચેસિંગ કરી શકે છે. બાકી આ સાડીઓના સેમ્પલ તમે જો, આ બધા બલ્ક વાઇઝ મળી જાય છે. આ જો અહીંયા છે ને સ્ટીકર લગાવવામાં આવ્યું છે, 10 પીસનો સેટ છે તો 10 અલગ અલગ ડિઝાઇન મળી જાય છે. આ જો બધી દસે દસ ડિઝાઇન અલગ છે. અમુક આપણી પાસે બે ટાઈપના કેટલોગ હોય છે. એક કેટલોગ એવું હોય છે જેની અંદર દસે દસ પ્રિન્ટ સેમ હોય છે પણ કલર ડિફરન્ટ હોય છે, ને અમુક પ્રિન્ટ એવી હશે કે જે પ્રિન્ટ પણ ડિફરન્ટ ને કલર પણ ડિફરન્ટ. હવે આ રીતના તમે અહીંયા જોઈ શકો છો, બધી અલગ અલગ પ્રકારની પ્રિન્ટ સાડીઓ હોય છે આપણી પાસે. એની અંદર તમે અહીંયા જુઓ, બધાની પેકિંગ વગેરે ડિફરન્ટ હોય ને આપણા ગુજરાતમાં બધાથી વધારે શું બાંધણી જ ચાલે છે.
બાંધણી જ ચાલે છે હો.
તમારા ઘરે પહેરતા હશે ને બાંધણી? તો આ જો બાંધણીનો છે ને આખો સેટ આવે છે આ પ્રકારનો, તમે જોઈ શકો છો. આની પેકિંગ એકદમ નાની આવે છે, તો આ પ્રકારની આવે છે ને આપણી જે લેન્થ રહેશે 36ની લેન્થ રહેશે, વિથ બ્લાઉઝ તમને આ વેરાયટી મળી જશે. આપણે એક પીસ જોઈ લઈએ. આજે
કલેક્શન તો બહુ છે હો તમારી પાસે.
બહુ બધું છે, જેવું જોઈએ એવું બધું જ મળી જશે. ગામડામાં, શહેરમાં, મોલમાં વેચવી બધી સાડી મળી જાય. આ જો બ્લેક એન્ડ રેડમાં આખી થીમ રહેશે ને બાંધણી પ્રિન્ટ એવી છે ને મોસ્ટ ઓફલી બધા દુકાનવાળા વેચે જ છે. તો લેવી હોય ને તો મોસ્ટ ઓફલી બાંધણી સાડી પણ લેવાય. બાકી આપણી પાસે આ જો બધા અલગ અલગ મટીરિયલ છે, આ તમે જોઈ શકો છો. જોર્જેટ મટીરિયલ, શિફોન, દાની, રેનિયલ જેવા મટીરિયલ જોઈએ એવા બધા મટીરિયલ તમને અહીંયા અજમેરા ફેશનની અંદર સેટ વાઇઝ મળી જશે. બિગ સાઇઝ બિગમાં પણ તમને પેકિંગ મળી જાય છે. આ જો 12 પીસનો સેટ છે, એટલે કે 12 અલગ અલગ કલર્સ ઓપ્શન સાથે તમને આ વેરાયટી મળી જાય છે. ના જો કેટલોગ ફોટો પણ આપવામાં આવે છે, કારણ કે કેવું હોય, અમુક કસ્ટમર આવે તો એમને કેવું થાય કે લાઈક આ પહેર્યા પછી કેવી લાગે, કેવી નહીં લાગે.
કેવી લાગશે આ ઈ તો જોવું.
ને તમે જોઈ શકો છો લાઈવ કસ્ટમર છે, કોઈ કસ્ટમર છે જેવા જેમને નવું બિઝનેસ ચાલુ કરવું છે તે ડાયરેક્ટલી અજમેરા ફેશનમાં આવી શકે છે. અહીંયાનું એડ્રેસ છે સુરતમાં રઘુકુલ ટેક્સટાઇલ માર્કેટ, થર્ડ ફ્લોર પર 15 નંબરના લિફ્ટના માધ્યમથી. તો અહીંયા તમને છે ને આ રીતના એક સેલ્સ એક્ઝિક્યુટિવ આપવામાં આવશે. સમજી લો તમારે નવો બિઝનેસ ચાલુ કરવું છે, તમને કોઈ જાણકારી નથી, કંઈ વાંધો નહીં, ડાયરેક્ટલી તમને સમજાવવામાં આવશે કેટલો માલ રાખવું, કેટલું માર્જિન રાખવું, કેટલું નહીં રાખવું, એ રીતનું બધું અહીંયા કરવામાં આવે છે. તો હવે આગળ જઈએ, આગળ પણ તમને પ્રિન્ટ સાડી જ મળી જશે. આપણી પાસે પ્રિન્ટેડ સાડીથી લઈને વર્કવાળી સાડી, બધી ટાઈપની વર્ક સાડી તમને અહીંયા જોવા મળી જાય છે. આ સાડી તમે જુઓ,
ઓહો, ડિઝાઇન તો તમારી પાસે બહુ બધી છે. આમાં હું વિચારું મારે કઈ લેવી ને કઈ ન લેવી.
જે લેવી હોય એ લઈ શકો છો, બટ સિંગલ પીસ આપણે નહીં આપશું.
હા, તો કેટલા પીસમાં લેવા હોય તો કેટલા લેવા પડે?
હવે આની અંદર જો સેટ વાઇઝ આવે છે, હવે આની અંદર લખ્યું છે 4 પીસ, તો તમારે 4 જ પીસ લેવા પડશે. એના સિવાય 8 પીસ છે તો 8 પીસ લેવા પડે. સિંગલ પીસ તમને અહીંયા મળશે નહીં, એવું છે. તો આપણે સિંગલ પીસમાં નહીં. આપણે અહીંયાનું ખાસિયત શું છે ખબર અજમેરા ફેશન, કે જેટલા પણ રિટેલર છે ને ડાયરેક્ટલી અહીંયા આવીને લઈ શકે છે. જાણે કે અમુક કહેવાય કે મોટા મોટા હોલસેલર હોય, બરાબર, તો એ ઓછામાં ઓછી પ્રાઇસ આપે પણ વધારે ક્વોન્ટિટી આપે. પણ અહીંયા આપણે એવું નથી, આપણે જેટલા પણ રિટેલર્સ છે ડાયરેક્ટલી આવીને લઈ શકે છે. આ લેસ બોર્ડરવાળી સાડી આવશે આજે.
એટલે મારા એક પેકેટ લઈ જવું હોય તો લઈ જઈ શકું ને?
હા, લઈ જઈએ, આપણે એવું કંઈ નથી. આ સાડી જુઓ ખાલી તમે, એકદમ પ્રોપર પેકિંગ છે, પ્રોપર તમને અહીંયા ડિઝાઇન મળી જશે, ક્વોલિટીથી લઈને બધી વસ્તુ તમને ફિનિશિંગ સાથે મળી જાય છે. આ જો સરસ છે.
હા, ડિઝાઇનિંગ તો આની બહુ મસ્ત છે જો.
આ જો અલગ અલગ પ્રકારની બધા કેટલોગ. ને આપણે ત્યાં એવું પણ છે કે આ સાડી છે, હવે આની અંદર તમને ડિફરન્ટ કલરના ડિઝાઇન જોઈએ તો એ કેટલોગ એ પણ આવશે વિથ બ્લાઉઝ. બધી વેરાયટી તમને અજમેરા ફેશનની અંદર મળી જાય છે. આ જો આ ટાઈપનું બધું કલેક્શન મળી જાય છે. લગ્ન પ્રસંગની સિઝન છે હમણાં, કેવું છે શિયાળાની ઋતુ ચાલે છે, તો શિયાળામાં કેવું હોય કે લગ્ન પ્રસંગ વધારે ચાલે, તો શોરૂમ સ્પેશિયલ કલેક્શન એ તમને મળી જશે, એ આપણે જોઈ લઈશું. ને આ બધાથી આપણું જે મોટું કાઉન્ટર છે ને, આ છે આપણું પ્રિન્ટ કેટલોગનું કાઉન્ટર. આની ખાસિયત એ છે કે આ જો, અને પ્રિન્ટ કેટલોગ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આની અંદર ઘણી બધી સાડી છે, ઝીપર પેકિંગ આપેલી છે ને આ પર પીસનું તમે જોઈ શકો છો કેટલોગ ફોટો છે. ને સાથે સાથે આની અંદર બધી સાડીની ડિઝાઇન તમે જુઓ, ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપની છે. ને આ જો આ ટાઈપનું છે ને કેટલોગ ફોટો આપવામાં આવે છે. હવે હા, નહીં, એ તમારે સિલેક્ટ કરે ને.
એટલે આમાંથી અમારે જોઈ લેવાનું કેવી લાગશે અને પછી આમાંથી જ સિલેક્ટ કરી લેવાની.
બાકી કેવું છે કે ઘણી બધી એવી મહિલા હશે ગામડાઓની અંદર કે એમને સ્ટાર્ટઅપ કરવું છે, તો એ આરામથી 20-25 હજારનું પણ બજેટ રાખે, મહિલાની વાત કરું છું, તો એ કરી શકે છે. હવે આપણે કેવું છે, ગામડું છે, ગામડાની અંદર કેવું ફર્યું હોય તો ફર્યું તો આપણું ખાલી જ હોય, તો ખાલી ફરિયામાં તમારે જે કલેક્શન જોઈએ એ તમે અહીંયા આવીને લઈ જઈ શકો છો, સારી એવી બિઝનેસની શરૂઆત કરી શકો છો. ને કેવું હોય, આ રીતના પોસ્ટર લગાવી દેવાનું તો આપણો સમય પણ બચી જાય. અમુક કસ્ટમર કેવા આવે કે આ બતાવો, તે બતાવો, કલર બતાવો, તો આ ઝંઝટ નહીં થાય. આ કેટલોગની વેરાયટી તમે જોઈ શકો.
હે મેડમ, આની પ્રાઇસ તો બહુ હાઈ હશે ને?
હા,
આ બધી તો લગ્નમાં પહેરીને એવી હાડી છે.
ના ના ના, ખાલી 500 રૂપિયાથી આપણે સ્ટાર્ટિંગ છે સિલ્કની, ઓનલી 500 રૂપિયા.
ખાલી 500 રૂપિયા.
જો પ્રોપરલી ડિઝાઇન તમે જોઈ શકો છો, બહુ જ સરસ છે. આ બધી સેટ વાઇઝ મળશે. આની અંદર લખેલું છે 4 પીસનો સેટ વિથ બ્લાઉઝ, એટલે 4 અલગ અલગ કલર, 4 અલગ અલગ પીસ મળી જશે. આ કેટલોગ ફોટો તમે જુઓ, કેટલોગ બુક પણ ક્રિએટિવ મળશે એકદમ આની સાથે.
ઓહો, આ હાડીઓની ડિઝાઇન તો જો એક નંબર છે હો.
હા, જેવી જોઈએ એવી બધી ટાઈપની ડિઝાઇન તમને મળી જાય છે. પેકિંગ જો, સ્પેશિયલી પેકિંગ પણ તમને આ પ્રકારની સરસ એવી મળી જાય છે, અલગ અલગ પ્રકારની. એમ ક્યુટ છે ને, એમ જોવામાં પણ ગમી જાય એ રીતની કસ્ટમરની ચોઈસ હોય ને કે અલગ અલગ પ્રકારની લેવી છે એ ટાઈપની બધી. આખું સિલ્ક
આટલી હાડી છે ને મેડમ, મેં મારી જિંદગીમાં નથી જોઈ એટલી બધી હાડી છે.
કઈ આજે જોઈ નાખીને મજા આવી ને તમને આનંદ થવો જોઈએ, બીજું કંઈ નહીં. બાકી આપણે અહીંયા જોઈ શકો છો બોક્સ પેકિંગમાં હેવી હેવી સાડી આવે છે ને, એ બધી પણ તમને અહીંયા મળી જશે. 4 પીસ, 5 પીસ, 6, આપણું મેન છે, આપણે સિંગલ પીસમાં નથી લેવાનું. બાકી તમને સેટ વાઇઝ જોતી હોય, તમે આરામથી અહીંયા આવીને પોતાનો બિઝનેસ કરી શકો છો. ને હવે આપણે જઈશું આપણી સામેની સાઈડમાં, જ્યાં તમને બ્રાઇડલ સ્પેશિયલ કલેક્શન જોવા મળી જશે. પહેલાં આ તમે જુઓ, કેટલું સરસ એમ સોનેર સોનેર લાગે છે.
એ મેડમ, આનું બોક્સ તો જો કેટલું મસ્ત છે.
હા,
પછી આમાં મીઠાઈ ભરીને હોત ને કોકને દઈ શકી.
આરામથી. આ જો, આપણું છે ને સ્પેશિયલી વેડિંગ સ્પેશિયલનું છે.
ઓહો, હાડી તો જો.
આ પ્રકારની બ્રાઇડલ સ્પેશિયલ સાડી મળી જાય. અમુક ગામડાઓમાં કેવું છે, સાડી લહેંગા સાડી કે ને એ ટાઈપની, તો આ પણ સેટ વાઇઝ આવશે, ચાર પીસનો સેટ. એટલે કે આની મોસ્ટ ઓફલી આની જે પેકિંગ છે ને એ ક્રિએટિવ છે, તો કોઈ પણ કસ્ટમર તરત જ લઈ લેશે. એના સિવાય આપણે અહીંયા જોઈ શકીએ છીએ, ઘણા બધા કસ્ટમર પણ ચાલી રહ્યા છે. અલગ અલગ પ્રકારના અલગ અલગ સ્ટેટથી કસ્ટમર્સ આવે છે. અને બધાથી મેઇન વસ્તુ શું છે પાયલબેન, તમને ખબર કે તમારી કોઈ પણ ભાષા છે, તમે હિન્દી બોલો છો, ગુજરાતી બોલો છો, મરાઠી બોલો, તમને તમારી ભાષાના સેલ્સ એક્ઝિક્યુટિવ આપવામાં આવે છે.
તો સારું, આપણે આપણી જ ભાષામાં બોલીને તો જ મજા આવે આપણને વસ્તુ લેવામાં.
એ તો મજા આવે. બાકી સાડી તમે જોઈ શકો છો, પાર્ટી વિયર સાડીથી લઈને જેવી જોઈએ એવી બધી પ્રકારની સાડી તમને અહીંયા જોવા મળી જાય. તમે તમારી રીતના જોઈ લો કઈ કઈ સાડી ગમી, બધા અલગ અલગ પ્રકારની ડિઝાઇન તમને અહીંયા જોવા મળી જાય છે.
ડિઝાઇન સરસ છે ને કલર એ બધાયના બહુ મસ્ત છે. આ તો જો બહુ મસ્ત છે હાડી.
શોરૂમ વાળા હોય ને સ્પેશિયલ, આ સિરોસ્કી ડાયમંડ વાળી છે ને, સિરોસ્કી ડાયમંડ પણ હમણાં બહુ વધારે ચાલે છે.
આ રિસેપ્શનમાં પહેરી હોય ને બહુ સરસ લાગે.
હા, બધી ચાર પીસ પાંચ પીસના સેટમાં છે. જેવી જોઈએ એવી સાડી તમને અજમેરા ફેશનની અંદર મળી જાય છે.
હે મેડમ, આ હાડી મારે મીશો ઉપર કેમ વેચવી હોય તો વેચી શકાય?
આરામથી વેચાય. અમારી પાસે એવી ઘણી બધી મહિલાઓ છે જે જાતે ઘરે બેસીને વેચે છે. મીશો છે, ઓનલાઈન જેટલા પણ છે ઈ કોમર્સ. તમારે શું કરવાનું? ખાલી કેટલોગ વાઇઝ લઈ લેવાનું, ચાર પીસ, પાંચ પીસ, 10 પીસ, પછી ઘરે જઈને ભાવ ચડાવો, ઈ કોમર્સમાં લિસ્ટિંગ કરો, આરામથી કમાઈ જશો ઘરે બેસીને, કારણ કે આ બધા પ્રોડક્ટ તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળવાના છે.
હો મેડમ, તમે ટેન્શન ન લેતા, મારે બહુ વેચાય ને તો એકાદ હાડી તમને ફ્રીમાં આપી દઈશ.
કઈ વાંધો નહીં, બે લઈ લઈશું તમારી પાસેથી. હજુ હજુ ઘણું બધું કલેક્શન છે, જે જોઈએ બધું કલેક્શન તમને અહીંયા જોવા મળી જશે. તો પાયલબેન, આપણે હવે કોટન સાડીની અંદર આવી ગયા છે. અહીંયા તમને ઘણી બધી અલગ અલગ પ્રકારની સાડી જોવા મળી જશે. કલર, ડિઝાઇન તમને જેવી જોઈએ એવી કોટન સાડી મળી જાય સેટ વાઇઝ.
મેડમ, મારે એક આમાંથી આમાંથી ને આમાંથી ને એમ જોતી હોય તો મને મળે?
ના ના મેડમ, એવી રીતના થોડી મળે. આપણે છે ને બધી વસ્તુ સેટ વાઇઝ આપ્યા છો. આ ચાર પીસનો સેટ છે, તો ચાર અલગ અલગ કલર્સ તમને આની સાથે જોવા મળી જાય છે. ને આના સિવાય તમારે જો અહીંયા અવાતું નહીં હોય તો કોઈ કસ્ટમર હોય, એને ઓનલાઈન પ્રોડક્ટ જોઈએ તો ઓનલાઈન પ્રોડક્ટ પણ જોઈ શકે છે. જેની પણ જોવું હોય એને સ્ક્રીનશોટ મોકલી દેવાનો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર. બાકી તમે શું કહેવા માંગો છો?
મને અહીંયાનું કલેક્શન તો બહુ ગમ્યું ને હાડીઓ તો એટલી બધી છે ને કે હું ગાંડી થઈ ગઈ છું. કઈ હાડી લઉં ને કઈ ન લઉં.
જેવી જોઈએ એવી બધી પ્રકારની સાડી મળી જાય. ગામડા સ્ટેટ વાઇઝ જેવી જોઈએ એવી સાડી મળી જાય છે.
મારે પાર્ટી વેર જોતી હોય તોય અહીંયા આવવાનું, લગ્નના કપડાં લેવા હોય તોય અહીંયા આવવાનું.
બધું બધું તમે જે રીતના કીધું એ રીતના બધું ટાઈપનું કલેક્શન તમને અજમેરા ફેશનની અંદર જોવા મળી જવાનું છે.
ઓહો હો, આટલી બધી હાડી, આટલી બધી હાડી મેં મારી જિંદગીમાં નથી જોઈ. અને 45 રૂપિયાથી શરૂ થઈને મોંઘા મોંઘી ખાલી 3000ની હાડી છે. તો જો તમારે નવો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો વાટ જેની જોવો છો, અજમેરા ફેશનની મુલાકાત લ્યો, અથવા તો છે ને મેં નીચે છે ને ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, એમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લ્યો.